નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. મિત્રો, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલાઓના અધિકાર અને સન્માન માટે ઘણા બધા કામો કર્યા છે, જેવા કે મુસ્લિમ સમાજમાં ટ્રિપલ તલાકને ખતમ કરી દીધું અને પિતાની સંપત્તિમાં પુત્ર અથવા પુત્રી બંનેનો હક લાગે. એના સિવાય મહિલાઓના અધિકારો માટે તેમણે ઘણા બધા કાર્યો કર્યા છે, જેના લીધે આખા દેશમાં તેમની પ્રશંસા પણ થઈ છે. મિત્રો, પરંતુ એક મહિલા એવી પણ છે જેમની સાથે તેમનું નામ જોડાયેલું છે. તેમના અધિકાર માટે 2014ની લોકસભાની ચૂંટણીમાં રાજનૈતિક ગલિયારાઓમાં ખૂબ જ ચર્ચાઓ પણ થઈ હતી. અમે વાત કરી રહ્યા છીએ નરેન્દ્ર મોદીની પત્ની યશોદાબહેનની, જેમના સાથે નરેન્દ્ર મોદીના લગ્ન થયા છે. પરંતુ હવે એ ક્યાં છે અને શું કરી રહ્યા છે અને આખરે કેમ નરેન્દ્ર મોદીએ 50 વર્ષ સુધી છુપાવ્યા તેમના લગ્ન અને હમણાં યશોદાબહેન શું કરી રહ્યા છે, આવી તમામ જાણકારી માટે અમારા વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક અને શેર પણ કરજો. અને જો ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, આ વાત શરૂ થાય છે 2014થી, જ્યારે નરેન્દ્ર મોદીએ વડોદરા સીટ ઉપરથી પ્રધાનમંત્રીના પદ માટેના નામાંકન પત્રમાં પત્નીના કોલમમાં યશોદાબહેનનું નામ લખ્યું હતું. તે સમયે રાજનૈતિક પાર્ટીઓમાં હડબડી મચી ગઈ, કેમ કે 3 વખત ગુજરાતના મુખ્યમંત્રી બનેલા નરેન્દ્ર મોદીએ વર્ષ 2014 પહેલાં ભરેલા નામાંકન પત્રોમાં પત્નીનો કોલમ ખાલી છોડી દીધું હતું. એના પહેલાં ક્યારે પણ મોદીજીએ પોતાના લગ્નની વાત પણ નહોતી કરી. પણ હવે પ્રશ્ન ઊભો એ થાય છે કે અચાનક કેમ મોદીજીએ પોતાના લગ્નને કબૂલ્યું? પણ મોદીજીએ એ જણાવ્યું કે તેમને તેમની પત્નીની સંપત્તિ કેટલી છે એના વિશે કોઈ પણ જાણકારી નથી. નરેન્દ્ર મોદીના મોટા ભાઈ તેમના લગ્નનો મોટો ખુલાસો કરતા જણાવ્યું કે મોદીજીએ પોતાની પત્નીને શા માટે છોડી દીધી. મિત્રો, મોદીજીના લગ્ન 1968માં 17 વર્ષની ઉંમરે તેમની માતાએ ગુજરાતના બાંસવાડા જિલ્લાના રજોસણાના યશોદાબહેન સાથે કરાવી દીધા હતા. તે સમયે યશોદાબહેનની ઉંમર પણ 15 વર્ષની જ હતી. આમ લગ્ન સમયે બંને નાબાલિક હતા. તે સમયમાં મહિલાઓની શિક્ષા ઉપર વધારે ધ્યાન આપવામાં નહોતું આવતું. નાની ઉંમરમાં જ છોકરીઓના લગ્ન કરી દેવામાં આવતા અને તેમને ઘરની જવાબદારી સોંપી દેવામાં આવતી. યશોદાબહેન સાથે પણ આવું જ થયું. લગ્ન પછી તેમનું ભણવાનું છોડાવી દેવામાં આવ્યું અને તેઓ ઘરના કામોમાં લાગી ગયા. પરંતુ મોદીજી હંમેશા તેમને તેમનું ભણતર આગળ વધારવાનું કહેતા.
મોદીજીએ પોતાની પત્નીને એ કહીને છોડી દીધું કે તેઓ દેશની સેવા કરવા માંગે છે અને વૈવાહિક જીવનના બંધનમાં રહીને દેશની સેવા કરવી મુશ્કેલ છે અને મોદીજીએ પોતાનું ઘર છોડી દીધું અને સંઘ પ્રચારક બની ગયા. 1 ફેબ્રુઆરી 2014ના એક ઇન્ટરવ્યૂમાં યશોદા બહેને થોડીક વાતો જણાવી, જે અમે તમને જણાવીએ. મિત્રો, પ્રશ્ન એ હતો કે તમે ક્યારથી લગ્ન જીવનમાં જોડાયેલા છો અને લગ્ન જીવનની હમણાંની હાલત શું છે? એના ઉપર યશોદા બહેને જવાબ આપ્યું કે હું 15 વર્ષની હતી ત્યારે મારા લગ્ન થયા. હું તેમના ઘરે ગઈ ત્યારે મેં મારું ભણતર છોડી દીધું. મને યાદ છે કે તેઓ હંમેશા મારું ભણતર પૂરું કરવાનું કહેતા અને એના વિશે જ વધારે વાતો કરતા. શરૂઆતના સમયમાં મારાથી વાતો કરવામાં દિલચસ્પી બતાવતા અને રસોઈના કામોમાં પણ મારી મદદ કરતા. બીજો પ્રશ્ન એ હતો કે શું તમે આ સંબંધને બોજ માનો છો? ખાસ કરીને જ્યારે મીડિયા તમને આ સંબંધ વિશે પૂછે છે ત્યારે તમને નોર્મલ રહેવાનું કહેવામાં આવ્યું છે? ત્યારે યશોદા બહેને જવાબ આપતા કહ્યું કે અમે ક્યારે પણ ભેગા નથી રહ્યા અને એકબીજાની મરજીથી અલગ થયા છીએ અને અમારા વચ્ચે ક્યારેય કોઈ પણ ઝઘડા પણ નથી થયા. લગ્નના 3 વર્ષમાં અમે માત્ર 3 મહિના જ સાથે રહ્યા છીએ. આજ સુધી તેમણે મારા સાથે કોઈ પણ વાત નથી કરી અને કોઈ પણ કોન્ટેક્ટ નથી રાખ્યો. મીડિયા દ્વારા પૂછવામાં આવેલો ત્રીજો પ્રશ્ન હતો, શું તમે નરેન્દ્ર મોદીથી જોડાયેલી ખબરો વાંચો છો? તો યશોદા બહેનનો જવાબ હતો, મારા હાથમાં જે પણ આવે છે તે હું વાંચું છું. હું સમાચાર પત્રમાં તેમના વિશે વાંચવાનું પસંદ કરું છું અને ટીવીમાં તેમના વિશેના સમાચાર જોવાનું પણ પસંદ કરું છું. મને મોદીજી વિશે વાંચવું અને જોવું બહુ જ પસંદ છે. ચોથો પ્રશ્ન એ હતો કે જો નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બને છે અને તમને દિલ્હી બોલાવે છે તો તમે દિલ્હી જવાનું પસંદ કરશો? આના જવાબમાં તેમણે કહ્યું, હું તેમનાથી મળવા ક્યારે પણ નથી ગઈ અને ક્યારે પણ અમે બંને એકબીજા સાથે સંપર્ક પણ નથી કર્યો. મને નથી લાગતું કે તેઓ મને બોલાવશે અને હું મોદીજીને કોઈ નુકસાન પણ પહોંચાડવા નથી માંગતી. હું આશા રાખું છું કે તેઓ જે પણ કરે તેમાં તેમને સફળતા મળે અને તેઓ આગળ વધે. મિત્રો, યશોદા બહેન આજે પણ એક નાના મકાનમાં તેમના ભાઈ અને માતા સાથે રહે છે. તેઓ એક નિવૃત્ત થયેલા શિક્ષિકા છે, જેમની પેન્શન માત્ર 14,000 રૂપિયા જ છે અને આજે તેઓ 14,000 રૂપિયાથી પોતાનું ગુજરાન ચલાવે છે. તેના ઉપરથી એ અંદાજો લગાવી શકીએ કે યશોદા બહેન સાદું અને સિમ્પલ જીવન જીવી રહ્યા છે.
યશોદા બહેનના પિયરના લોકો જણાવે છે કે યશોદા બહેનને મોદી વિશે ખરાબ વાતો સાંભળવી પસંદ નથી. મોદીનો ફોટો હંમેશા પોતાની સાથે રાખે છે. યશોદા બહેનનો તેમના પતિ નરેન્દ્ર મોદી પ્રત્યે આટલો પ્રેમ જોઈને તેમના પિયરના લોકો તેમનું સન્માન કરે છે અને તેમની ઇજ્જત કરે છે, કેમ કે નરેન્દ્ર મોદી વર્ષો પહેલાં તેમને મૂકીને ચાલ્યા ગયા હતા અને પોતાનાથી દૂર પણ કરી દીધું અને તેમના જીવનની કોઈ પણ પરવા ન કરી. તેમ છતાં પણ યશોદાબહેને મોદીજીને પોતાનાથી દૂર ન કર્યું. યશોદાબહેન એટલી સારી મહિલા છે કે મોદી છોડીને ચાલ્યા ગયા તેમ છતાં નરેન્દ્ર મોદીને તેમણે પોતાનાથી દૂર નથી કર્યા અને મોદી વિશે કોઈ પણ ખરાબ વાતો સાંભળવા પણ નથી માંગતા. મિત્રો, આજે યશોદાબહેનની ઉંમર 66 વર્ષની છે અને હજી પણ 14,000 રૂપિયામાં જ પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે યશોદાબહેનને પૂછવામાં આવ્યું કે તમે પોતે જ સાસરે જવાનું છોડી દીધું કે તમને ત્યાં આવવાની મનાઈ કરવામાં આવી, ત્યારે તેમણે કહ્યું કે મને સાસરામાં પરેશાન નથી કરવામાં આવ્યું અને સાસરામાં ન જવાનો નિર્ણય એ મારું પોતાનું જ હતું, કેમ કે ઘણીવાર સાસરામાં ગઈ ત્યારે ત્યાં મને મોદીજી ન મળ્યા એટલે મેં ત્યાં જવાનું બંધ કરી દીધું. લોકોએ તેમને પૂછ્યું કે તમે બીજા લગ્ન કેમ ન કર્યા, તો તેમણે કીધું કે પહેલા લગ્નનો જ અનુભવ એવો હતો જેના લીધે બીજી વાર લગ્ન કરવાની ઈચ્છા જ ન થઈ. યશોદાબહેનનું કહેવું છે કે તેમના સાસરાવાળા તેમના સાથે સારો વ્યવહાર કરતા હતા. તેઓએ સાસરે જવાનું બંધ કર્યા પછી ફરીવાર ભણવાનું ચાલુ કર્યું. તેમાં તેમના પિતાજી અને ભાઈએ બહુ જ મદદ કરી. એક પત્રકારે તેમને પૂછ્યું કે શું તમે કાનૂની રૂપથી મોદીજીના પત્ની છો? એના ઉપર યશોદાબહેને જવાબ આપતા કહ્યું કે જ્યારે પણ તેમનું નામ લેવામાં આવે છે ત્યારે તેમના નામ સાથે મારું પણ નામ લેવામાં આવે છે. જો હું તેમની પત્ની ન હોતી તો આજે તમે મારાથી પણ વાત ન કરી રહ્યા હોતા. યશોદાબહેને કહ્યું કે મને વૈવાહિક જીવનનો જરાય પણ અફસોસ નથી, કેમ કે મોદીજીએ મને દેશની સેવા માટે છોડ્યું હતું. આખરે કેમ નરેન્દ્ર મોદીએ 50 વર્ષ સુધી છુપાવ્યા તેમના લગ્ન? મિત્રો, અત્યાર સુધી જ્યારે પણ મોદીજીને તેમના લગ્ન વિશે પૂછવામાં આવ્યું છે ત્યારે તેમનું એક જ જવાબ હોય છે કે મેં મારી પત્નીને દેશની સેવા માટે છોડી છે અને હવે અમે બંને એકબીજાથી વાત પણ નથી કરતા અને એકબીજાના સંપર્કમાં પણ નથી. જ્યારે પણ નરેન્દ્ર મોદીને એવું પૂછવામાં આવે છે કે તમે 2014ની ચૂંટણીના નામાંકન પત્રમાં જ કેમ પત્નીના કોલમમાં યશોદાબહેનનું નામ લખ્યું, એના પહેલાં કેમ નામાંકન પત્રમાં તેમનું નામ ન લખ્યું, ત્યારે તેઓ કહે છે કે આ મારી અંગત વાત છે એટલે હું કોઈને નથી કહેતો. તો મિત્રો, તમને શું લાગે છે કે નરેન્દ્ર મોદીએ આખરે કેમ 50 વર્ષ સુધી પોતાના લગ્નને છુપાવ્યા? એ કોમેન્ટના માધ્યમથી અમને જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરો અને જો તમે અમારા ચેનલ ઉપર નવા છો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આખો વિડીયો જોવા બદલ ધન્યવાદ. તો ફરી મળીશું આવા જ એક સરસ વિડીયોની સાથે.